શું નામ છે દાદા તમારું?
મારું નામ છે ઇબ્રાહીમભાઈ ઇસ્માઇલભાઈ સિપાઈ,
કયા ગામ રહેવાનું?
વણોદ ગામ, તાલુકો દસાડા રહેવાનું.
બરોબર. હવે શું તકલીફ હતી દાદા તમને?
મને બહુ તકલીફ હતી, પગની બીમારી બહુ હતી, પગને કમરની અંદર.
બરોબર. હવે આ બીમારીમાં તમે કેવી રીતે જીવન આગળ વધારતા હતા ઈ મને કેવી રીતે તકલીફ પડતી હતી બધી મને જણાવો.
બરાબર. મને પગની પગ મને પગની બે ઢેચણો અને કમરનો દુખાવો બહુ બહુ રહેતો હતો.
ઉતાવળ બોલતા
મેં બધે દવા દવાનો ઈલાજ કરાયો, પણ કોઈ જગ્યાએ ઈલાજથી ફરક પડ્યો નતો.
નતો
હા, તમારી પાસે બે વખત આવ્યો અને ત્રીજી વખત આવ્યો છું. અત્યારે હાલમાં મને એક સો ટકા ફેર છે, એક સો સો એક સો ટકા ફેર છે.
ફેર ઉતાવળ બોલો. બરોબર.
શરીરની અંદર કોઈ તકલીફ નહીં. નમાજ જકાત ઊભો ઊભો રૂકુ સીધો કરું છું, કોઈ તકલીફ મને નામથી જાદુ પેશાબમાં પણ છે નહીં આજની તારીખમાં.
નહીં. સરસ, વાહ ભાઈ.
આપની
અને પેલા તમે નમાજ કેવી રીતે પઢતા હતા એ મને થોડીક ડિટેલ જણાવો.
હા, એ હું પહેલા નમાજ પડતો હતો, ખુરશી ઉપર બેસીને નમાજ પડતો હતો.
સરસ
અત્યારે ઊભો ઊભો નમાજ પઢું છું જમાતની સાથે, બસ બિંદાસથી.
સરસ. પેલા કરતા અત્યારે ટકાટક જીવન તમારું.
જીવન તો કેટલું બધું સારું ને સરસ તમારી મહેરબાનીથી, મહેરબાની તો માલિકની, પણ તમારી મહેરબાનીથી મને બહુ સારામાં સારું થઈ ગયું અને ફર્સ્ટ ક્લાસ આરામ થઈ ગયો. અત્યારે હું સો કિલોમીટર બાઇક લઈને તમારે આ દવાખાને આવું છું.
પેલા બાઇક લઈને આવતા હતા
મારે દસ કિલોમીટર નહોતો ચલાવ્યો તો પગ તરત મારો દુખાવો ચાલુ થઈ જતો હતો. મને
અને આ તકલીફ કેટલા વર્ષની હતી તમને?
મને તકલીફ બહુ ચાર થી પાંચ વર્ષની જેવી તકલીફ હતી, મારે એટલી બધી તકલીફ હતી.
સરસ. અને અહીંયા મારી જોડે કેટલા ધક્કા ખાધા?
આ બે અને આ ત્રીજો ધક્કો આવ્યો છું અત્યારે હાલમાં, એટલે આ છેલ્લો રાઉન્ડ છે મારા તમારે જોવાથી.
સરસ
બરાબર, મને આરામ થઈ ગયો ખૂબ ખૂબ, એક સો એ સો ટકા આરામ, એક સો એ સો ટકા આરામ થઈ ગયો મને.
સરસ. કેટલા ટકા ફેર પડી ગયો? આ બાજુ બોલો. સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
કોઈ નહીં સાહેબ,
અને અમારું કામકાજ કેવું લાગે આ બધું જોઈ?
આપનું કામકાજ તો બહુ મોટામાં મોટું દીકરીવાળું કામ કહેવાય, અને ગરીબ આવે રોતું અને હસતું જાય એવું દવાખાનું છે આપનું. અને બે શક ગરીબોને ઉપર તમારે દિયા હે, વગર પૈસે બી દવા કરી દો અને ભાડાને પૈસા ઉપરથી આપી દો છો, તો એટલી મોટામાં મોટી આપની મહેરબાની કહેવાય.
સરસ સરસ, ખૂબ સરસ. આટલો સમય આલ્યો દાદાએ, ખૂબ ધન્યવાદ માનું છું. હવે આપણે રાજસ્થાનથી ભુવાજી આવેલા છે, એમનો થોડીક આપણે પરિચય લઈએ. ભુવાજી, શું નામ છે તમારું?
ગણેશભાઈ
કેવી અટક તમારી?
દેવાસી
બરોબર. ક્યાં રહેવાનું?
પથમેડા.
બરોબર. તમે અહીંયા શું જોઈને આયા મારી જોડે?
અમે તમારા વિલિયા જોયા ને એટલે આયા કે પગારો કમરનો દુખાવો મટે.
અમારું કામકાજ તમે આ બધું જોઈને કેવું લાગ્યું?
बहुत अच्छो लाग्यो, बहुत अच्छो लाग्यो,
હે, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આજુબાજુ જોઈને ઉતાવળા બોલો થોડા.
बहुत अच्छो लाग्यो, बहुत अच्छो लाग्यो.
હે, વસ્તીને પણ જણાવો.
હા, વસ્તી ખૂબ આવે અને बहुत કામકાજ આપણું સારું है,
સરસ. કેવું લાગ્યું આમ તમને?
बहुत अच्छो है.
એમ સરસ.
हाँ,
લો, આટલો સમય આલ્યો,
आपका स्वभाव भी बहुत अच्छा है.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
हाँ.
અમારા ચાચાનો ખૂબ ધન્યવાદ માનું છું અને ભુવાજીનો ખૂબ ધન્યવાદ માનું છું. આટલો સમય આલ્યો. આજે તારીખ છે અઠ્યાવીસ આઠમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. હવે આપણે આજે વાત કરીએ કે અમારી જોડે છે એકદમ દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. તો મારા વાલાઓ, રાહ જોવાની કોઈ જરૂર નથી. ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં સર્ચ મારો ANVAR BHAI VAIDH, એટલે વિડિયા જોવા મળે અને વિડિયાની આધારથી અહીંયા રાધનપુર પહોંચી આવો અમારી શાખામાં. એટલે દેશી દીવા, દેશી દીવાલ, આજે આપણે દેશી કહેવાય ને ઈલાજ, એનો દેશીનો ઈલાજ કરો અને દેશી દવા માલિશ કરવાની, કોઈ ગોળી બોળી ખાવાની નથી. એકદમ દેશી દવા, એટલે કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. એટલે તમે જે આ બધી દવા, બહારની ગોળીઓ, દવા જે તમે ખાવશો એનાથી તમને બધાને છુટકારો મળી જાય. પેલા મારા બાપ દાદા કહેતા, હો વર્ષના મારા દાદા જીવ્યા કે પેલા વૈદ જ હતા અને અત્યારે પણ વૈદ જ છે. જેને જેને અત્યાર સુધી મારી ઓફિસની અંદર જેને ગણો ને એક હજાર ઉપરથી જેને જેને દવાઓ ખાધી, મારી માલિશ કરવાની માલિશ કરી છે અને કન્ટિન્યુ મેં કીધું એમ મહેનત કરી છે, એમને બધાને ફળ મળ્યું છે અને એમને દખમાંથી નખ દુઃખ થઈ ગયું છે. તો મારા વાલાઓ, આપણું કામકાજ છે જૂનામાં જૂનો ઘસારો શરીરનો પચાસ થી સાઠ વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની મણકાની નીચે નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ, ઘણા લોકો પૂછે સંધિવા, અને સંધિવા કહેવાય. જો આ બધા આધા પકડા ને એને સંધિવા કહેવાય. એક, આ બે, આ ત્રણ, અને આખા શરીરના આધે આધા પકડાય એને સંધિવા કહેવાય. અને બીજી વાત ઈ કે આ ગુડાનો ઘસારો, જૂનામાં જૂનો ગુડાનો ઘસારો પચાસ થી સાઠ વર્ષ સુધીનો ઘસારો હોય અને વગર ઓપરેશને અમારી શાખાની અંદર નામ છે મટી ગયું છે આજ દિવસ સુધીનું. જેને મહેનત કરી એને મટી ગયું છે. મારી યુટ્યુબ ની અંદર વિડિયા છે, નેવું વર્ષથી કરીને સો વર્ષના સુધીના કેસ મારી જોડે છે ઉંમર લાયકના. જેને મહેનત કરી એમને કમ્પ્લીટ સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. આને કહેવાય દેશી દવા. દેશી દવા કરો અને તમારા શરીરનું દુઃખ નાબૂદ કરો. આ કહેવાય વૈદ. વૈદ શું નામ છે કે વૈદ દેશી દવા કરી આપે.
કોઈ ઇન્જેક્શન કે ગોળી કોઈ આપવાની આવતી નથી. એનું નામ દેશી વૈદ્ય, એટલે કીધું છે દેશી વૈદ્યરાજ ગુજરાતીમાં. તો આપણે વાત કરીએ હાલ કે આજે આપણે રાધનપુરનો એડ્રેસ છે, રાધનપુરથી ભાભર હાઈવે રોડ, તો આગળ આવશો એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એક જેટ એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં જોવાનું એક જેટ સામે એટલે સાઠ નંબરની આપણી ઓફિસ, ANVAR BHAI VAIDH અંજાર વાળા. ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ, નીતિ એ જ ધર્મ રાખો એટલે તમે જીવનના અંદર આગળ ખૂબ પ્રગતિ કરી શકો. તમારી નીતિ ના ધર્મ બધું સારું રાખજો મારા વાલાઓ. મારો કહેવાનો એક જ ભાવ અરજ છે. એટલે આગળ છે અમારી ઓફિસ, તો ANVAR BHAI VAIDH લખ્યું છે અંજાર વાળા. અને મારી આગળ હોટલ છે આશાપુરા પાન પાર્લર, પાથીભાઈ રબારી બંધવડ વાળા. એમને પૂછી લો મારા વિશે, એટલે તમને ડિટેલ આવશે આખી. મારું કાર્ડ, મારો નંબર અને મારા વિશે ચર્ચા કરશો તો તમને મારા વિશે અભિપ્રાય પણ સારો આપશે. તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો, અને આ વિડીયો ગરીબ અને મધ્યમ વર્ગને કામ આવશે. આજે આપણે હિન્દુસ્તાનની અંદર જોઈએ કે ઘણા હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ પૈસાવાળી નથી, પૈસા વગરની છે ઘણી પબ્લિક. એક ટાણું જમવાનું મળે, એક ટાણું જમવાનું નથી મળતું. એટલે મારા વાલાઓ, આપણે હિન્દુસ્તાની અઢારે વરણ માટે આ વિડીયો બનાવીએ છીએ અને આ ગરીબ મધ્યમ વર્ગ માટે આ વિડીયો કામ આવશે. અને ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી સાંભળી ગ્રુપની અંદર શેર કરજો મારા વાલાઓ. એટલે આપણે કીધું છે ANVAR BHAI VAIDH, જૂના અને જાણીતા અને પ્રખ્યાત કચ્છ અંજાર વાળા. તો મારો કોન્ટેક્ટ નંબર છે મારા વાલાઓ નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. તો જરૂરથી મુલાકાત લો રાધનપુરની શાખાની અંદર ANVAR BHAI VAIDH અંજાર વાળા.